વાઘોડિયા પોલીસ કોન્સ્ટેબલનો ફાંસો ખાઈ આપઘાત. છેલ્લા અઠવાડિયાથી ફરજ પર હાજર નહોતા, આપઘાતનું કારણ રહ્યું અકબંધ. વાઘોડિયામાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા જવાનના આપઘાતથી ચકચાર મચી છે. વાઘોડિયામાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ શંકરભાઈ રાઠવા, 32 વર્ષના અને રહેઠાણ અસાર, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. વર્ષ 2017માં પોલીસમાં ભરતી થયા બાદ પાદરા, ડેસર અને છેલ્લે 2 વર્ષથી વાઘોડિયા પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. છેલ્લા એક અઠવાડિયાથી તેઓ રજા પર હતા. આજે અગમ્ય કારણસર police constable Waghodia Madodar road society વિસ્તારના રણછોડજી પાર્ક સોસાયટીના મકાનમાં પંખાના હુકે ઓઢણી વડે ગાળિયો બનાવી આપઘાત કરી લીધો હતો. કોન્સ્ટેબલના પત્ની નર્સ હોય ફર્સ્ટ શિફ્ટમાં ફરજ બજાવી બપોરે આશરે 2 વાગે ઘરે આવતા રૂમનો દરવાજો બંધ હતો. બારીમાંથી જોતા કોન્સ્ટેબલ પતિએ ફાંસો ખાધેલી હાલતમાં દેખાયા હતા. તેઓની પત્નીએ બૂમાબૂમ અને રોકકળ મચાવી, જેથી દોડી આવેલા આસપાસના પાડોશી અને સોસાયટીના રહીશો દ્વારા વાઘોડિયા પોલીસને જાણ કરવામાં આવી. વાઘોડિયા પોલીસ મથકના સહકર્મચારીઓ સહિત અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃતદેહને નીચે ઉતારી જરૂરી કાર્યવાહી હાથ ધરી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. ઘટનાના પગલે પોલીસ મથકના સ્ટાફમાં ગમગીની પથરાઈ ગઈ હતી. લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા. જોકે પોલીસ કોન્સ્ટેબલ કયા કારણસર આપઘાત કર્યો છે તે અંગે કોઈ પણ જાતની સુસાઇડ not મળી નથી, જેથી કોન્સ્ટેબલે ભરેલું પગલું રહસ્યમય બન્યું છે. પોલીસ કોન્સ્ટેબલના આપઘાતના મામલે તેઓના વતન પરિવારને પોલીસ દ્વારા જાણ કરવામાં આવી હતી. ખૂબ જ મિલનસાર સ્વભાવ અને હસમુખા યુવા કોન્સ્ટેબલે ભારે પગલાં અંગે પોલીસે પરિવારની પૂછપરછ આરંભી છે. માત્ર 32 વર્ષની આયુમાં કોન્સ્ટેબલ આ પ્રકારનું પગલું કયા કારણસર ભર્યું છે તે અંગે વાઘોડિયા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી છે. જોકે ઘટનાના પગલે વાઘોડિયા પોલીસ મથકમાં શોકની લાગણી પ્રવર્તી હતી. વાઘોડિયા પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરીની કાર્યવાહી હાથ ધરી છે.
Audio Jungle.